આપણા ઘરે જ્યારે ઢોકળા બનવાના હોય ને ત્યારે આપણા મમ્મી, દાદી, નાની એવું કહેતા કે ઢોકળા બનવાના હોય ને એ આજુબાજુમાં કે ઘરમાં કોઈને ખબર ના પડવી જોઈએ, તો જ ઢોકળાનો આથો સારો આવશે. આ માન્યતા સાચી છે કે ખોટી એ તો મને નથી ખબર, પણ હું આજે તમને એવી 2થી 3 ટિપ્સ આપીશ ને કે ઢોકળાનો આથો એટલો સરસ આવશે. અને ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે ઢોકળામાં રેડ સ્પોટ આવી જાય છે, સોડાને કેવી રીતે ઉમેરવો, એકદમ લાલ થઈ જતા હોય છે, જાળી નથી પડતી. તો હું આજે બધાને કહેશો ને તો પણ તમારા ઢોકળા એટલા પોચા, રૂ જેવા અને જાળીદાર બનીને તૈયાર થઈ જશે. બસ ફક્ત ને ફક્ત તમારે આ 2થી 3 ટિપ્સનું ધ્યાન રાખવાનું છે. તો આજે હું વેજીટેબલ ઢોકળા બનાવીશ, એકદમ વેજીટેબલથી ભરપૂર. તમે બાળકો જો વેજીટેબલ નહીં ખાતા હોય ને તો આની અંદર તમે ઉમેરીને આપી દેશો ને તો ખબર પણ નહીં પડે કે તમે ઢોકળાની અંદર કયા વેજીટેબલ એડ કર્યા છે. તો ભરપૂર પ્રમાણમાં આપણે વેજીટેબલ એડ કરીને ખાટિયા ઢોકળા બનાવીશું અને આ ઢોકળા એટલા મસ્ત અને જાળીદાર બનશે. તો ચાલો બનાવીએ. તો ઢોકળા બનાવવા માટે અહીંયા મેં પોણો કપ જેટલા ચોખા લીધેલા છે. તમારે ઘરમાં કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું. અને અહીંયા હું હવે 1/4 કપ જેટલી મગની ફોતરા વગરની દાળ લઈ રહી છું. હું અહીંયા મિક્સ દાળના ઢોકળા બનાવું છું. તમે એકલી ચણાની દાળ અને ચોખા પણ એડ કરી શકો છો. હવે 1/4 કપ જેટલી ચણાની દાળ અને એનાથી પણ અડધી મેં અહીંયા અડદની દાળ લીધી છે. અડદની દાળ મોટી 3 ચમચી જ છે. હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની. તમે ઢોકળાની અંદર મસૂરની દાળ એડ કરી શકો છો, કોઈ પણ દાળ મિક્સ દાળ એડ કરીને ઢોકળાને બનાવી શકો છો. તો મસ્ત રીતે આ રીતે બધી મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર 2થી 3 કપ પાણી એડ કરતા જઈશું અને 2થી 3 વખત સરસ રીતે હાથની મદદથી આ રીતે મસળીને ધોઈ લઈશું, જેનાથી દાળનો કે ચોખાનો જે ઉપરનો ગંદકી, કચરો કે વ્હાઈટ પાર્ટ હશે ને પાવડર, એ નીકળી જશે. તો ઢોકળા બનાવતી વખતે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા લોકો એવું કરે છે કે ચોખા અને દાળ છે ને એ ફટાફટ પલાળી દે છે, સરખી રીતે ધોતા નથી, તો એનો જે આ વ્હાઈટ પાર્ટ છે ને એનાથી પણ આથો નહીં આવે. એટલે આ ટિપ્સનું પણ ખાસ ધ્યાન રાખીશું. એકદમ ક્લીન પાણી થાય ને ત્યાં સુધી ધોવાનું છે, તો જ તમારો આથો પરફેક્ટ આવશે. મેં અહીંયા 3થી 4 પાણીથી ધોઈ દીધું છે. હવે મોટા 3 કપ પાણી એડ કરીને ઢાંકીને એને 5થી 7 કલાક માટે રેસ્ટ આપીશું. 5થી 7 કલાક પછી આપણા ચોખા અને દાળ બંને સરસ રીતે પલળી ગયા છે. તમે આ રીતે મિક્સ કરીને પણ પલાળી શકો અને અલગ અલગ પણ પલાળી શકો છો, તો પણ સરસ રીતે પલળી જશે. તો તમે જોઈ શકો છો દાળ અને ચોખા ફૂલીને ડબલ થઈ ગયા છે. દાળને કે ચોખાને આ રીતે આપણે તોડીને જોઈશું ને તો તરત જ તૂટી જશે, એટલે મસ્ત પલળી ગયા છે. હવે આપણે જ્યારે પણ પીસીએ ને ઢોકળાનું ત્યારે એની અંદર આ પાણીનો ઉપયોગ જરાય નથી કરવાનો, કેમ કે આ પાણીની અંદર આપણે દાળ અને ચોખા પલાળેલા હશે ને તો આ પાણી તમે એડ કરશો ને તો આથો તમારો નહીં આવે સરખો. એટલે આ રીતે હવે પાણીને બધું જ નિતારી દેવાનું છે. અને હવે મેઇન વાત છે કે રેડ સ્પોટ આવે છે ઢોકળામાં, તો તમે જ્યારે હળદર પાછળથી એડ કરો છો ને અને એની ઉપર સોડા નાખો ને ત્યારે રેડ સ્પોટ આવશે. તો આ રીતે જ્યારે બેટર બનાવીએ ને ત્યારે અડધી ચમચી હળદર એડ કરી દેવાની છે અને 1/4 કપ જેટલું ખાટું દહીં લઈશું.
દહીં અહીંયા એકદમ ખાટું હશે ને તો ઢોકળાનો આથો સરસ આવશે. ના હોય તો 1 કપ છાશ ને 1 કપ પાણી એડ કરી શકો અને 1/4 કપ પાણી એડ કરીને આ રીતની દાણેદાર પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે ઢોકળાનું બેટર છે ને એ એકદમ સ્મૂથ અને લીસું હશે ને તો પણ તમારો આથો આવવામાં એકદમ ખટાશ નહીં થાય, મોળો આથો આવશે. આ રીતનું સેજ દાણેદાર ટેક્સચર રાખીશું. તમે જોઈ શકો છો આ રીતનું દાણેદાર ટેક્સચર હશે ને તો આથો સરસ આવશે. હવે મેં આ રીતે દાળ ચોખા પલાળીને તમને ઢોકળાની રેસીપી આપી છે. તમે દાળ ચોખા ઘંટીએ દળીને કે મિક્સર જારમાં એકદમ ફાઇન દળીને તમે એ પછી પણ દાળ અને ચોખાને પલાળી શકો છો. હવે બધું જ બેટર છે ને આપણે એક વાસણની અંદર લઈ લઈશું અને અહીંયા મેં 2થી 3 ચમચી જ મિક્સર જારની અંદર પાણી એડ કર્યું છે, વધારે નથી એડ કર્યું, કેમ કે બેટર થોડું વધારે ઘટ છે અને મિક્સર જાર પણ સરસ સાફ થઈ જાય એટલા માટે. હવે આપણે હાથની મદદથી 8થી 10 મિનિટ ઘડિયાળમાં જોઈને આ રીતે કન્ટિન્યુઅસ ફેટવાનું છે. આ સ્ટેપ મેઇન ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. તમે આ રીતે ફેટશો ને તો આપણા જે હાથની ગરમી હોય ને એનાથી આથો સરસ આવશે. ઘણા લોકો મેશર કે ચમચીથી ફેટતા હોય છે, પણ હાથ ક્લીન કરીને આ રીતે હાથથી જ ફેટવાનું બેટરને, તો જ આથો સરસ આવશે. મેં અહીંયા લગભગ 8થી 9 મિનિટ ફેટી લીધેલું છે. હવે ઢાંકીને આપણે મૂકી દઈશું. કોઈ પણ ઘરમાં રહેલી ગરમ જગ્યાએ મૂકી દેશો ને, હવે અહીંયા ઓવરનાઇટ રહેવા દીધું છે તો તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલો સરસ આથો આવ્યો છે. 10થી 12 કલાક રહેવા દેશો ને એટલે એકદમ સરસ એવો આથો આવી જશે. ફૂલીને બેટર ડબલનું ટ્રિપલ થઈ ગયું છે. રિઝલ્ટ તમારી સામે છે, કેટલી મસ્ત મોટી મોટી જાળી પણ પડી છે અને પરફેક્ટ આથો આવ્યો છે. તો બેટર બનાવવામાં 2થી 3 ટિપ્સનું ધ્યાન રાખશો ને એટલે સરસ એવી જાળી પડશે અને ઢોકળા તમારા ખાટા પણ થશે. તો જોઈ શકો છો તમે કેટલો મસ્ત આથો આવી ગયો છે. હવે હળવા હાથે મિક્સ કરી લઈશું. જ્યારે પણ આથો આવી જાય ને આ રીતે, એટલે એકદમ કન્ટિન્યુઅસ અને વધારે પડતું મિક્સ પણ નથી કરવાનું બેટરને, નહીંતર જે મસ્ત બબલ્સ થયા છે ને, જે જાળી થઈ છે ને એ નીકળી જશે. એટલે આ રીતે હળવા હાથે 1થી 2 વખત જ મિક્સ કરી લઈશું. હવે અહીંયા હું વેજીટેબલ ઢોકળા બનાવી રહી છું. તમે પ્લેન કે લાઈવ ઢોકળા બનાવતા હોય તો એ રીતે પણ બનાવી શકો છો. મેં મારી ચેનલ પર લાઈવ ઢોકળાની કે પછી કોઈ પણ મગની દાળના ઢોકળાની બધી જ રેસીપી મેં આપી છે. એકવાર જરૂરથી વિઝિટ કરજો અને તમે બનાવજો, એવા જ બનશે, એટલા મસ્ત અને ટેસ્ટી. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એક મોટી ચમચી જેટલી મેં અહીંયા ખાંડ લીધી છે એને પણ એડ કરી દઈશું. હવે અહીંયા આપણે વેજીટેબલ એડ કરવાના છે, તો તમે તમારા કોઈ પણ મનગમતા વેજીટેબલ કે ઘરમાં અવેલેબલ વેજીટેબલ હોય એ એડ કરી શકો છો. મેં અહીંયા 1 કપ આખો ભરીને લીલા પાલક એડ કર્યો છે. પાલકને એકદમ ઝીણો ઝીણો ચોપ કરીને એડ કરેલો છે. અને 1 કપ જેટલું ગાજર લીધેલું છે. ગાજરના 1.5 મોટા ટુકડાને મેં અહીંયા ખમણી લીધેલો છે, એને એડ કર્યું છે. અડધો કપ જેટલી લીલી સમારેલી મેથી એડ કરી લઈશું અને અડધો કપ જેટલા કાચા મકાઈના દાણા એડ કરી લઈશું. મકાઈના દાણા કાચા લેવાના છે, કેમ કે ઢોકળાને આપણે સ્ટીમ કરીશું ત્યારે મકાઈના દાણા પણ જોડે સ્ટીમ થઈ જશે. અને 1 કપ ભરીને અહીંયા મેં દૂધી લીધેલી છે. બાળકો દૂધી, પાલક, ગાજર કંઈ પણ ના ખાતા હોય ને તો આ રીતે આપી દેજો. મારી ગેરંટી છે તમારા બાળકો પણ ખુશીથી ખાશે અને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો, એટલા મસ્ત બનશે. ઉપરથી લીલા ધાણા એડ કરીને હળવા હાથે મિક્સ કરી લઈશું.
હવે મેં અહીંયા ઢોકળાનું બેટર છે ને એ વધારે પતલું નથી કર્યું, કેમ કે બધા વેજીટેબલમાંથી પાણી છૂટશે ને એટલે હજી ઢોકળાનું બેટર થોડું પતલું થઈ જશે. તમે જો વેજીટેબલ વગર બનાવવાના હોય ને તો થોડું એવું 5થી 6 ચમચી જેટલું પાણી એડ કરી દેજો, જેથી બેટર છે ને એકદમ સરસ થઈ જાય. તો આ રીતનું મિક્સ કરી લેવાનું છે અને એક મોટી ચમચી જેટલી અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરી છે, એને પણ આપણે એડ કરી દઈશું. મરચાંની પેસ્ટ એડ કરીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બેટર જ કેટલું મસ્ત લાગે છે, કલરફુલ, અને આપણે જે વેજીટેબલ એડ કર્યા છે ને એનાથી કેટલું મસ્ત દેખાય છે. આની અંદર તમે કેપ્સિકમ, રેડ, ગ્રીન કોઈ પણ એડ કરી શકો છો, કેબેજ એડ કરી શકો છો, જે પણ ગમે ને એ વેજીટેબલ તમારે એડ કરી લેવાના છે. હવે આમાંથી એક પ્લેટ આપણે ઢોકળાની બનાવીશું. તો આ રીતે થોડું એવું બેટર આપણે એક પ્લેટ જેટલું કાઢી દઈશું, લગભગ મોટા 3 ચમચા જેટલું કાઢ્યું છે. અને એક વાટકીની અંદર આ રીતે ચપટીઓ ખાવાનો સોડા લઈશું. હાથની ચપટી ભરો ને એટલો જ લેવાનો છે અને એની અંદર એક ચમચી પાણી લઈશું. હવે ખાવાના સોડાને આ રીતે પાણીની અંદર મેલ્ટ કરીને પછી જ બેટરમાં એડ કરવાનું છે. આ રીતે બનાવશો ને તમે તો તમારા ઢોકળામાં ક્યારેય રેડ સ્પોટ નહીં આવે અને જાળી તો એવી મસ્ત પડશે, મોઢામાં મૂકતા ઓગળી જશે, ચાવવાની પણ જરૂર નહીં પડે, એટલા સરસ બનશે. તો બસ આ રીતે પાણીની અંદર આપણે સોડા મિક્સ કરી લઈશું અને એક જ ડાયરેક્શનમાં આ રીતે 1થી 2 સેકન્ડ હલાવી લઈશું, એટલે બેટર સરસ રીતે ફૂલવા લાગશે. તો તમે જોઈ શકો છો બેટરમાં કેટલી મસ્ત જાળી પણ પડવા લાગી છે. તમારે ઈનો પણ નહીં એડ કરવો પડે, સોડાથી જ રિઝલ્ટ એકદમ સરસ આવશે. તો બસ આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે બેટરને એડ કરવામાં આપણે થોડી ઝટપટ કરવાની છે કે તેલથી ગ્રીસ કરી લેવાની છે પ્લેટને. સ્ટીમરની પ્લેટને તમે ઘરમાં રહેલી કોઈ પણ થાળીમાં મૂકી શકો છો, ઢોકળા પરફેક્ટ જ બનશે. તો આ રીતે મેં સ્ટીમરની પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધેલી છે. બેટરને એડ કરી દઈશું, ઉપરથી થોડું એવું કોરું લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું અને સ્ટીમર અહીંયા મેં પહેલેથી ગરમ કરી દીધેલું પાણી, એની અંદર પ્લેટને મૂકીને 20 મિનિટ સુધી આપણે સ્ટીમ કરી લઈશું. તો ઢોકળા મેં અહીંયા થોડા જાડા કર્યા છે એટલે હું 20 મિનિટ કરું છું. એકદમ પતલા પતલા તમે કરી શકો તો 10થી 15 મિનિટમાં પણ સરસ રીતે સ્ટીમ થઈ જશે. ઢાંકીને 20 મિનિટ પછી ઢોકળાનું રિઝલ્ટ તમે જુઓ કેટલા મસ્ત ફૂલી ગયા છે અને કેટલા સરસ બન્યા છે. હવે પહેલાં તો આપણે એની પ્લેટને કાઢીને ઠંડા કરી લઈશું અને ઉપરથી એક ચમચી જેટલું સિંગ તેલ એડ કરી દઈશું. ઢોકળા છે ને એ અમારા ગુજરાતીઓને સિંગ તેલ વગર અધૂરા જ કહેવાય. એવું કહેવાય કે ઢોકળામાં જો સિંગ તેલ હોય ને તો ચાર ચાંદ લાગી જતા હોય છે. તો આ રીતે ઢોકળાની ઉપર સિંગ તેલ એડ કરી દેવાનું છે અને પછી આપણે મનગમતા આકારમાં કટ કરી દઈશું. તમને જે રીતે ચોરસમાં ગમે તો એ રીતે કટ કરી શકો, ડાયમંડ શેપમાં કરી શકો છો. હું અત્યારે આ રીતે નાના નાના મસ્ત પીસીસ કરી રહી છું. તો ઢોકળા ઠંડા થાય ને એ પછી કેટલા સરસ રીતે કટ પણ થઈ જશે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું.
તો અહીંયા મેં બધા જ ઢોકળાને કટ કરી દીધેલા છે અને ઢોકળાનું રિઝલ્ટ હું તમને બતાવું છું. પ્લેટમાં જરાય નીચે ચીપક્યા નથી, બેઠા નથી, એટલા સરસ ફૂલી ગયા છે. એની જાળી તમે જોઈ શકો છો કે ઉપર આ રીતે ઢોકળા આવે છે ને તો પણ કેટલા મસ્ત ફૂલીને ડબલ થઈ ગયા છે. તો આવા જ ઢોકળા જરૂરથી એકવાર ટ્રાય કરજો, એટલા મસ્ત ટેસ્ટી અને આવા જાળીદાર જ બનશે. રિઝલ્ટ હું તમને ઢોકળાનું હવે બતાવીશ કે કેટલા ફ્લફી બન્યા છે. ઘરમાં જો તમારા વડીલો દાંત વગરના હશે ને તો પણ ખાઈ શકશે, ચાવવાની જરૂર નહીં પડે એવા જાળીદાર બનશે. નીચે સાઈડમાં બધે મસ્ત જાળી પણ પડી છે અને એકદમ પોચા સ્પંજી ઢોકળા બન્યા છે. હવે આ ઢોકળા તમે એમને એમ સિંગ તેલ સાથે કે લસણની ચટણી સાથે એન્જોય કરી શકો છો. મેં અહીંયા ઢોકળામાં ખાવાની ચટપટી ગ્રીન અને રેડ તીખી ચટણી સાથે સર્વ કર્યા છે. ચટણીની રેસીપી પણ મેં ઓલરેડી આપેલી છે, જરૂરથી એક વખત ચેક કરજો અને બનાવજો. એટલા મસ્ત અને જાળીદાર પણ ઢોકળા બનશે તમારા. તો કેવી લાગી આજની મારી ખાટા ઢોકળાની રેસીપી મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.